ગોડાદરા ખાતે પરણાવેલી દીકરીએ આપઘાત ન કર્યું હોય અને તેની સાસરિયાઓ દ્વારા હત્યા અથવા તો માનસિક ટોર્ચર કરી આપઘાત કરવા મજબૂર કરાઈ હોવાના આક્ષેપ સાથે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા વિવેક કાતરિયા સહિતનાઓએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગોડાદરા ખાતે રહેતા સંજય હડિયા સાથે તેમની બહેનના લગ્ન થયા હતા. જો કે તેણે થોડા દિવસ અગાઉ આપઘાત કરી લીધો, પરંતુ પિયર પક્ષની સાસરીઓ દ્વારા પરિણીતાની હત્યા કરી હોવાની અથવા તો માનસિક ટોર્ચર કરી આપઘાત કરવા મજબૂર કર્યો હોવાનો આક્ષેપો કરાયા છે. જ્યારે ગોડાદરા પોલીસ પણ તેઓની વાત સાંભળવા માંગતી ન હોય, જેને લઈને ન્યાયની માંગ સાથે પરિવારજનો પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. સાંભળો શું કહી રહ્યા છે આપઘાત કરનાર પરિણીતાના પિયરજનો.
હું બિપિન કાતરિયા, આ મધુભાઈ કાતરિયા જે પ્રતિભાઈ છે એમના પિતાજી છે, આ એના ભાઈ છે વિવેકભાઈ. અમારું લોકોનું કહેવું એવું છે કે છોકરીએ આપઘાત નથી કરેલો અને આમાં અમને કોઈ પણ જાતની શંકા લાગે છે. પોલીસ અમારી એફઆઈઆર લેતી નથી, તો આ મીડિયા થ્રુ અમે પોલીસને કહેવા માંગીએ છીએ કે અમારી એફઆઈઆર દાખલ કરો અને અમને ન્યાય આપો. જે પણ હકીકત હોય એ અમારી સામે લાવો. હજી અમને આજે 9 દિવસ થયા છે, પીએમ રિપોર્ટ પણ હજી અમને પોલીસવાળાએ સુપ્રત નથી કર્યો અને એ લોકો એવું કહે છે કે ના, આ તમારો સુસાઇડ જ છે અને આમાં કાંઈ પણ તપાસ થાય એવું નથી. પોલીસવાળા અમારી એફઆઈઆર જ નથી લેતા.
કયા વિસ્તારની ઘટના?
ગોડાદરા વિસ્તારની ઘટના છે.
કયા પોલીસ સ્ટેશનમાંથી શું જવાબ?
ગોડાદરા પોલીસ સ્ટેશનમાંથી અમે લગભગ 4 થી 5 વખત સમાજના 15-20 જણા ત્યાં 4-5 વખત એફઆઈઆર લખવા ગયા, પણ એ લોકો એફઆઈઆર અમારી લખતા નથી.
શું લાગે છે આમાં તમને?
અમને આમાં કાંઈ એના સસરા પક્ષે ટોર્ચર કર્યું હોય અને કાં મર્ડર હશે અને કાં ટોર્ચર કરીને છોકરીએ આપઘાત કર્યો હશે, એ જે હોય એ અમને નિષ્પક્ષ જાણ જોઈએ છે.
સીપી સાહેબ જોડે શું ઈચ્છો?
અમે બસ સાહેબ જોડે એ જ ઈચ્છીએ છીએ કે અમને ન્યાય મળે.
અમને આમાં શંકા છે.
મારું નામ તેજલ કાતરિયા છે. હું દીકરીની ભાભી છું.
શાના માટે સીપી ઓફિસ આવે? શું માંગણી?
અમે અહીંયા છે ને અમારી દીકરીને એવું એમણે કીધેલું છે કે ભાઈ એમણે આપઘાત કરેલો છે, પણ અમને શંકા છે કે એમણે આપઘાત નથી કરેલો, એમને સંતાન નતું થતું એ બાબતે એમને ટોર્ચરિંગ હતું એટલા માટેથી. અને અમને એ છે કે અમને અહીંયાથી ન્યાય મળે. અમે 3-4 વખત અહીંયા એફઆઈઆર લખાવવા બી આવ્યા છીએ, પણ કોઈએ અમને સપોર્ટ નથી કરેલો. અમે સરકાર પાસે એટલી જ માંગણી રાખીએ છીએ કે ભાઈ અમને ન્યાય મળે, અમારી દીકરીને ખાલી ન્યાય મળવો જોઈએ બસ.
ઠીક છે, તોય આગળ તો.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.